ગાંધીધામમાં આવેલ ઓસ્લો સર્કલ પાસેના પેટ્રોલ પંપ નજીક દુકાનદારની દુકાન તોડવાની મનપાએ ધમકી આપતા આખરે દુકાનદારે આત્મવિલોપન કરી અને તંત્ર સામે લડવાની ચીમકી આપી.
ગાંધીધામના ઓસ્લો વિસ્તારમાં મનપા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન એક વેપારીની આત્મવિલોપનની ચીમકી, 4 દિવસથી દુકાનની અંદર બંધ. જાણવા મળતી વિગતો મુજબ, તારીખ 6/2/2026ના રોજ ઓસ્લો સર્કલથી કોટેશ્વર ચાર રસ્તા સુધી ગાંધીધામ મનપા દ્વારા દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ દરમિયાન ઓસ્લો પેટ્રોલ પંપ સામે આવેલ એક વેપારીએ પોતાની દુકાનની અંદર જ પોતાને બંધ કરી દીધા હતા. વેપારીએ મનપાની કાર્યવાહી સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કરતા દુકાન તોડવામાં આવશે તો ગંભીર પગલું ભરવાની ચીમકી ઉચ્ચારી છે.
દાદા, આપનું નામ શું છે?
पप्पू बलवंत कृष्णानी।
કેટલા દિવસથી આપ અંદર છો?
मैं आज चार चौथा दिन हो गया भगवान, शुक्रवार से हूँ।
તો કેમ આપ અંદર કેમ છો, એનું કારણ?
भगवान, हमारे दुकान तोड़ रहे थे। मेरा दुकान और मकान दोनों यही है और मैं विकलांग व्यक्ति हूँ। बरसों से, करीब मैं 20 साल से यहाँ रह रहा हूँ। तो मैंने जगह के लिए मांग की उन लोगों से, तो उन्होंने बोला नहीं कि जगह नहीं देंगे तो सामान तोड़ फोड़ कर देंगे। तो मैं इसके लिए अपने रूम में आ गया। मेरे पूरे जीवन की कमाई यही है।